હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે મોરૈયાની ફરાળી ખીચડી. તો એને માટે આપણે મોરિયો લીધો છે અને સાંબો પણ કહી શકાય, અને 2 થી 3 પાણી ધોઈને મૂકી દીધો. તો બે બટેકાને કાપીને લીધા છે, તમે છીણીને પણ લઈ શકો. અડધી ચમચી હિંગ લીધી છે, 1 ચમચી સિંધો મીઠું લીધું છે, સિંગદાણા લીધા છે અને 1 ચમચી જીરું લીધું છે. મીડિયમ ખાટી છાશ લીધી છે. 2 થી 3 કાપેલા લીલા મરચાં, લીંબુ, લીમડો અને ધાણા. તેલ લેશું અને પાણી લેશું તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો પહેલાં ગેસ ચાલુ કરશું. આમાં તેલ નાખીને ગરમ થવા દઈશું અને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં 1 ચમચી જીરું નાખશું, હિંગ નાખશું, લીમડો નાખશું, લીલા મરચાં નાખશું. આપણે આને હલાવી નાખશું. આપણે બધી વસ્તુ સારી રીતના તેલમાં શેકાઈ ગઈ છે. આ સિંગદાણા લીધા તે નાખીએ. આપણે બધી વસ્તુ સારી રીતના શેકાઈ ગઈ છે. આ બટેકા નાખશું. આપણે બટેકાને આપણે સારી રીતના શેડવી દઈશું. હવે આપણા બટેકા સારી રીતના સડી ગયા છે. આ પલાળેલો મોરૈયો નાખી દઈએ. હવે જે ખાટી છાશ લીધી હતી એ નાખીએ. 1 કપ મોરૈયો હોય તો 3 કપ નાખવાનો. જો ઝાઝો રસો જોતો હોય અને ઢીલી રાખવી હોય તો 3.5 નાખવાનો.
હું 3 નાખું છું. લીંબુ તમારે નાખવું હોય તો જ નાખી શકો, ન નાખો તો પણ ચાલે. મારે છે સાઈઝ મોળી એટલે લીંબુ નાખીએ. મેં એક લીંબુ નીસવી છે. હવે આને ઢાંકીને સડવા દઈશું આપણે. આમાં થોડુંક પાણી બળી ગયું છે, હવે આમાં સિંધો મીઠું નાખશું, થોડુંક જ નાખશું પહેલાં. આપણે ખીચડીમાં પાણી બળી ગયું છે, હવે ધાણા નાખી અને ગેસ બંધ કરી નીચે ઉતારી લઈશું. આપણી મોરૈયાની ખીચડી તૈયાર થઈ ગઈ છે, એને હવે આપણે સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.